બાયુને તો રોવાનું જ હોય. બાયુને એમ થાય માણા કીધું બાયુને રોવાનું જ એટલે રોવાનું જ હોય. એટલે અહીંયા જાય એટલે રૂંગા આવે.
હા, હવાર હવારમાં જ રોવાનું હે.
હગા એના પાસા થયા હોય તો આપણને રૂંગ આવે, દુઃખ લાગે કા બીજાનું હોય ને.
હા, એ તો એવું. રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે નવા વ્લોગમાં. વાગ્યા છે સવાર સવારના 8:30 ને આપણે કરી દીધી છે આજના દિવસની શરૂઆત. અને આજ તો કાલ કંઈ વરસાદ આવ્યો નહીં એટલે અત્યારમાં કાંઈ છે નહીં. ને કપામાં જો કે ખાતર નાખે એવું થાય ને તો ઘડીક ઓરું કાં અથવા તો બપોર પછી નાખવાનું છે. બાકી અત્યારે શેઠે જોઈને તો ગારો દેખાય છે ઓલા શેઠે. હા, ગારા જેવું દેખાય ને આપણને એમ થાય કે પાણી પીર્યું, પણ પાણી નથી પીર્યું, પણ એ રીતના રબડી થઈને ઉપર આવી ગયું ને ગારો હે, એટલે અત્યારમાં નહીં નખાય ખાતર. બાકી આઈન પર ક્યાંય વાંધો નથી, પણ એ શેડે બધે એ જ રીતનું છે. આ રહ્યું ને એ જ રીતનું ઓઇલપા પણ છે, કારણ કે આઈન પા સામે એટલે દેખાય, ઓઇલપા આમ કુવા બાજુ જાય ને તો દેખાય. એટલે આ રીતનું છે. એટલે અત્યારમાં તો ખેતરમાં ગરાય એવું ને જાર જો થોડી થોડી ઊભી થઈ ગઈ.
રામ રામ, જય માતાજી બધાને. જાહેર વાટે જાવ એટલે કઈક લઈ લીધો હાડીમાં.
અત્યારે વાઢ એવું થઈ ગયું,
જાહેર તો વાટ એવી તો હોય જ ને મોટી.
ગારો નહીં.
ના રે ના, કાલ ક્યાં વરસાદ આવ્યો તો ગારો હોય. જાહેર તો અત્યારમાં વાટો જવાનું થાય. જાહેર કીધું વાટી આવી. હા, પડખે પાડોશીમાં પડખે પાડોશીમાં બેહવા ગયા હતા આપણે હીરાભાઈ રહ્યા ને, એના હાહારા ગુજરી ગયા એટલે રાણી બેન રહેવા અહીંયા દેવરી, એટલે અહીંયા આવ્યા હતા ને એટલે મોટે હંધી બાઈ બેહવા જઈ વાડી વાડી હંધી.
અત્યારમાં ક્યાં છે દાણો નથી પહેર્યો. હા, ગામડામાં એવું હોય કા કે એમનું હગા પાછા થયા ને એટલે પછી બે હવા જાય.
હા, એટલે અહીંયા બે બહુ સેટું હોય તો ન જાય, ટુકડું ટુકડું એટલે જવું પડે. પણ અહીં વાડીમાં હોય ને એટલે પછી આપણા ઓલે આવતા એટલે આપણે જવાનું થાય ને.
હમ હમ
એટલે અહીં પડખે વાડી વાળા હોય એટલે હંધે બાઈ બાઈ હંધી કડીક બે આવી ને બેન પાછા આવતા રહ્યા.
હમ
ને આજ પાસે એને ઓડા ડોકા આજ કાઢો ને એટલે આજ અહીંયા આવ્યા, નકર તો અહીંયા ન રહેતા, દેવરી રહે.
હમ
એટલે કીધું બેહીને હવે કીધું પેટકો લે, આ જાહેર વાટવાની હવે ઓલો કેરક ખૂટી રહે પછી આમાં વાટવાનું ચાલુ.
તો અત્યારમાં રોવાનું થયું છે ને
રોવું જોઈએ જ ને, રોવું ન આવે, રૂંગા તો આવે, તમને ન આવે?
તે જણને એવું કાંઈ ન હોય, જણને તોપ લઈને પાછા
અમારા બાયુને તો રૂંગા આવે. તમારે અમારે બાયુને તો રોવાનું જ હોય. બાયુને એમ થાય માણા કીધું બાયુને રોવાનું જ એટલે રોવાનું જ હોય, એવું થાય. એટલે અહીંયા જાય એટલે રૂંગા આવે.
હવા હવાર હવારમાં જ રોવાનું હે.
હગા એના પાસા થયા હોય તો આપણને રૂંગ આવે, દુઃખ લાગે કા બીજાનું હોય ને દુઃખ.
હા, એ તો એવું. એ તે કવિ જોયે ને એટલે આગલું પાછલું યાદ આવે ને.
હા, ગઈટા કે જુવાન મુર વિયા જાય એટલે ઓછું લાગે ખરું ને, ઘરમાં વિયા જાય એટલે આવું હે.
હમ
અત્યારમાં નયા ગામડામાં રિવાજ આવો હે, ગમે એવું હોય, નાનું મોટું પાસા દે એટલે લોકોએ જવું પડે ને ટુકડું હોય તો પછી બીજી ખેલ પાસ પાણી વાર હોય ત્યારે જવું પડે ને એકલ ગયા તો હાલે.
હમ હમ બે ત્રણ ધક્કા થાય.
હા,
જો કે આ એટલે બધી હોય ગામડામાં, સિટીમાં બધે હોય, પણ ગામડામાં વધારે હોય એમ.
ગામડામાં રિવાજ હોય. પછી એના વીએ જે એનું યાદ આવે ને આપણા વીએ જે આપણું યાદ આવે, એટલે બહુ પછી રૂંગ આવે.
જાજુ
હા, એટલે બાયુને તો
તો હું જાહેર વઢાવ આવું,
આવું હોય તો હાલો
પછી મારે જવાનું થશે ને લોકોએ.
ચાલો.
તો
તો તમે લુકાઈ જજો, હું પછી બીજું કોઈ હાડું કામ કરીશ તામ તમે ગયા છો.
કઈ વાંધો નહીં.
રામ રામ ને જય માતાજી. રામ રામ ને જય માતાજી. તો જો હું ને પેંડી બે જો અહીંયા આવી ગયા. જો જાંબુડાનો સાયો અત્યારે બહુ સાયો હોય અને પછી ત્યાં તડકો થઈ જાય. અને હજી તો ભણવા જવાનું વાર હે કા પ્રેંજલ? હા, હજી તો વાર હે, હજી 10 વાગે ને પછી જવાનું હે. રિક્ષા આવશે અને 5 વાગે ઈકો આવે મૂકવા, લેવા રિક્ષા આવે અને મૂકવા ઈકો આવે 5 વાગે કા. વરસાદ આવ્યો હતો ને ત્યાં જો બધી ધૂળ કેવી થઈ ગઈ, આમ ચોટી ગઈ છે. જો અહીંયા બધા ખાડા ભરાઈ ગયા હતા, એ હવે સુકાઈ ગયા. હાલો તમને આગળ દેખ. જો ખાડા ભરાઈ ગયા હતા બધાય સુકાઈ ગયા, થોડો થોડો ગારો લીલો છે અને એન્કોર હોતક જો સુકાઈ ગયા છે. અને અહીંયા પેંડી રમે છે કા પેંજરા? હા, રમે જો અત્યારે સાયો હે ને જો જાંબુડાનો. પછી અહીં તડકો થઈ જાય, પછી તમે આમ બીજે આંબે રમવા આવી જાય. હું રમેશ?
ધૂળના કુબા બનાવું પણ બનતા જ નહીં.
ઈના ન બને, ચીકણી માટી હોય ને ઈના બને.
તો
અહીંને ખાલી આ ભીમ કરીને તોય ન થાય, કે તો થાય હે.
હાલો કરો.
તો મારા પપ્પા અને મારા મમ્મી જો ભારો લઈને વ્યા, નીરનો ઝાડનો લઈને વ્યા.
કેરી તોડતો આવ્યો છે.
કેરી નથી લાગતી મને તો, કેરી
હે ને? હે ને?
શું લાગે તે શું હે?
નથી લાગતી, નારિયેલ હે
શું મારે ઝીણકું કેરું છે.
પડ્યું તું નીચે,
તો
પાકા થઈ ગયા.
આમ આમ જો આમ જો, આમ શું આમ ગાડી પડી બાજુ, આમ બાજુ જો ભેંસું. હા નહીં કે હમણાં ઊભી થાય.
જો ઊભી થઈ જા, જો આ પાડો હોતા જો કે સેન લઈ આ ઊભું થવું પડશે.
હા નાખી
તને ન નાખવી, તને છોડવાનો હે. હા હા <laughs> એ.
હવે તૈયાર થઈ ગયા છે ને હવે જવાનું છે લોકાએ, કારણ કે લોકાએ જવામાં તૈયાર થવાનું બીજું શું હોય. આ એક લુંગી લઈ લીધી, આમ કરીને આમ ખંભે નાખી એટલે રેડી, બરાબર.
સાડી બદલાવાની હોય ને જણને ખંભે લુંગી નાખીને વેતા ને બાઈ જો આવી કાબરા જેવી સાડી ઓઢવી પડે.
અને હવે જવાનું છે. હા, ગમે એવી હાલે અત્યારે. પેલા એવું હતું, અત્યારે
ના તોય થોડીક ખાવી કાંઈ લીલી એવી થોડી ઓઢી જવાય, એટલે આવી ઓઢવી પડે.
હા એમ થોડોક પહેરે ચાલે.
ફેર તો હોય.
જણને એવું કઈ હોય નહીં, અમુકને ધોરા કપડાં પહેરતા ને ધોરા હોય, બાકી ગમે એ.
અત્યારે સ્પેશિયલ ધોળા કપડાં સીવડાવતા નહીં, પેલા તો એવું.
ને મારે એક જ જોડી સીવડાવે એટલે આવી રીતે જવાનું થાય પણ એમ નહીં, આવી રીતે જવાનું થાય કાયમ આવે ને એમ, બાકી શું હોય
હવે હારા ન લાગે. હવે હજી થોડાક હે ક્યારે ક્યારે આ તમે થોડો બુસ્કોટ છે એટલે હાલે.
એમ ધોરો હોય પણ ઓલા હાવ ધોરા આવે ને.
હાવ સફેદ હે.
હમ.
એ સાચી વાત.
તો હવે જવાનું લોકાય, પછી હવે તો આવીને લગભગ મળશું.
હા, ત્યાં સુધી ત્યાં કઈ આપણે વિડીયો શૂટિંગ મજા ન આવે.
હા, હાલો કાંઈ વાંધો નહીં, હવે નીકળી મોટરસાઇકલ લઈને જવાનું.
મોટરસાઇકલ લઈને જવાનું છે. કંઈક આગળ વહી ગયા ને કંઈક આવવાના, એટલે હંતા ભેગા થાય પછી હેલા જશે.
ચાલો ગામથી તો વી અને અત્યારે જો ટ ટ ટ ટ વરસાદ ચાલુ થઈ ગયો થોડો થોડો. કેટલો આવે હરવડા જેવું હે, આમ બહુ કઈ લાંબુ દેખાતું નથી, પણ આ તો ટકી જાય તો વધી જાય એવું. થોડો થોડો ચાલુ થયો હે. ટાટા લુગડા કરે એવા. કાલ તો આગાહી હતી, ઠામું કોઈ નો આવ્યો. આજે આગાહી એટલી નથી, તો આજ થોડો આવ્યો. ને બર્તન લઈએ છે હાઠીના. વધારે બોલજે ને કાંઈ ઠેઠ નહીં સંભળાય, સેટું હે. હા, બાપાની બે ગયા સાટા ચાલુ થયા,
ફણફણ છે.
ફણ ફણ જેવું હે. કાલ આગાહી ફૂલ હતી, ઠામું કોઈ નો આવ્યો,
આગળ હોય તે દી નો આવે.
ઠામું કોઈ નો આવ્યો. આજે આગાહી ઓછી હતી તો આજ પાછ સાટા ચાલુ થયા. પમદી ઓછી આગાહી હતી, પમદી બહુ જ વરસાદ આવ્યો.
અહીંયા સરખું આવી જાય, આગળ હોય તે દી નો આવે.
ફતુડી ફરે. હે ધ્યાનસી ગીત ગા ઢેબરિયો વરસાદનું.
એને આવડે.
આટલા કરે હે. હવે એક બે જનો ભણવા જ નથી જીયો લાગતો. અહીંયા આવ, અહીંયા આવ.
આવેલા તો માટલ ગયા. રેગો માટલ ગયા.
માટલ જ્યા. તો થઈ ગયો વધારે વરસાદ ચાલુ છે. હમણાં પાણી વહેતા, કારણ કે પમદી વધારે આવ્યો એટલે પછી જમીન તો આમ ઓલી થઈ ગયેલી, કરે જેલ પડે, પણ ઘડીક ચાલુ રહી એટલે હમણાં પાણી વહેતા. જ્યાં થોડા થોડા વહેતા થવા માંડે. અહીંયા તોય વારે અને એવા પડે ને થોડી થોડી ઓલો તાસ નાખ્યો પણ પાછી તોય વાર છે. તો એક બે દી વરસાદ ન એટલે બેસી ગયું, પણ તો તોય વાર થઈ ગયો ચાલ. માપે માપે વરહે. જો હવે કેટલીક વાર વરહે. તે દીધા નેવા રહીએ ને આમ સારું થાય, નડી જેટલું પાણી આવે એક ને આમ એટલો વરસાદ આવ્યો. આજ તો એટલો નથી, આજ માપે માપે છે. તેથી તો બહુ આવ્યો અતિ ભારે.
અત્યારે ઘરે તો લાઇટ હતી નહીં, આવી જ ઘડીક લાઇટ પણ પાછી વહી જઈ, તે થઈ ગરમી પીએ હોય ઘરે આંબે છે. આંબાની સાંયે ખાટલો લઈને બે ખાટલો ને ઓશીકો લઈને કીધું ઘડીક આરામ કરું. બહુ સારો સાઈડો કીધું જો સાંટા બાટા ન આવે ને તો ઘડીક હોઈ લઉં. પણ કેમ થાય હવે, સાંટા પૂરી ભાગવું પડશે. ખાટલો આંબાના સાંયે છે જો. અને અહીંયા આંબાની સાંયે બા પણ અહીંયા કણે છે અને હું અહીંયા છું, હું ને બા આંબે છે. બાપા વળી અહીંયા ઘરે લે ઓલો બાવરો રહ્યો એના સાંયે છે અને મોરની મમ્મી ઓલ પાક એક ઝાડવાની સાંયે છે. બધા ઘરે ગરમી થતી બધા નોખ નોખ ઝાડવાની સાંયે વી છે. અને કારણ કે ખેતરમાં કાંઈ કામ થાય એવું છે નહીં, ખાતર નાખવું પણ ત્યાં વળી હરવડું એક બપોર આવી ગયું, તમે જોયું વિડીયોમાં આગળ. તો ખેતરમાં કાંઈ થાય એવું હે નહીં, તો કીધું ઘડીક આરામ કરી.
રામ રામ ને જય માતાજી. અને હાંજકના વાગી ગયા 6 અને આપણે જો વ્યવહારો આપણો આવ્યો છે અને એની બાજુ જો બધા છોકરા રમે છે. દડે બેટ આજ પાછું કેદુનું છે કે રમે છે વિમલ ને બધા. મારી બીજી વારી છે. અંજીની રમે છે ને એની બાજુ જો ભરવાનું હાલે છે. તાસ આપણે ઢગો હતો ને એ બાપાનો ઓટા પડખે, એટલે ઓલ ભેંસો ની આ નહીં ને હરખું આમ પાણા કાઢ નાખે એવું હોય ને પછી પાણી ભરાય એટલે હાથ નાખવું જ પડે. અને દેવો એનો ટ્રેક્ટર ન લેવા જાતો ને કાયા નો હરાઈ જાય.
દેવો બકડી સડાવ રહ્યો કાં દેવા નહીં?
એને કીધું ઓલ મોટું ટ્રેક્ટર લઈ આય તો કે ના.
દેવો બકડી સડાય છે હે દેવા?
એ પાછું જો
દેવા ટ્રેક્ટર લે બટા જા. દેવા ટ્રેક્ટર લે બટા જા.
હાલ હાલ આપણે પાછું મોણ
અમારે છે કાકા ટ્રેક્ટર હતું કે તમારું ટ્રેક્ટર છે.
<laughs>
હાલ ઊભો થાલ બકડી સડાય.
દેવા દેવા નીને ટ્રેક્ટર હે મોટ જબરું નહીં દેવા.
તાસ પાછો આવ ઝીણો એટલે.
હાલ
દેવાને કેટલી ખબર પડે કે હલો બા બકડી ભરવા આયા એટલે ખાય ખાવું પડી જાય.
હાલો હાલો લ્યો. એ દેવા ઉડ એ હાલ દેવો ભાગી ગયો.
એટલે એમ કે જરીક બકડીઓ તેર કરે એટલે બકડી
<laughs>
હાથ પોગે એટલે લગી રહીએ ને પછી શું કામ?
ફરી જાય. હા પણ વિયો આવ પાછા અહીંયા અધર સડી જાય છે કે હમણાં પાંચ બકડી હવે
હા
હવે દે.
ન ફરવા આવું ખોટી ગઈ. આમાં જેમ ગારો થાય ને એવી રીતે બકડિયા નાખો જા ને ખામટર નાખી તો શું કામ ના ખોટા તો ને વીએ ઢોરા.
હા એમ ખોટું બગડે એવું નહીં કરવાનું ને.
હા ખોટું બગાડે એવું નહીં કરવાનું ના.
હા ગારો થાય એટલે ના આ ફેરો નાખ્યો હે ને પોરા ટાણા લગ કામ આવશે.
એટલે કાચનો ફેરવે હેઠું જો અહીંયા સાઈડમાં નાખ્યો છે. હા પોર નાખ્યો આમ તો ઉનાળામાં નાખ્યો.
મારા.
ઓલો નાખ્યો ત્યારે જ નહીં.
ના ઈ તો ઈ મોન નાખ્યો એ પછી ના નાખ્યો.
કઈ ખાડો કરી નાખવાનો,
હા ખાડો કરીને પછી તુમકા મારવાના તા તુમકો મારવા જ માર.
પછી આ ઉકેડો રહ્યો એમ નાખ દે.
તુમકો માર તો દેવા તુમકો મારજો ખાડામાં.
ના અહીંયા જો દડે રમવાનું ચાલુ છે. વિમલ જે બેટિંગ કરે છે ને આમ બોલિંગ કરે છે અને પકડવા વાળા જ ઘણાય માણા જો એક અહીંયા છે, આ બે છે, એટલામાં જ છે તો ઘણા થઈ જાય. એ ચોકો દાયબો આ હાલ હાલ માર ને એકાદી સકો માર દે. આર
આ દડો જ ઉપરથી વિયો જાય.
તું જ ફદુડી ફરી ગયો.
કેટલી ટીમ છે?
આ બધા દેખાય એટલી ટીમ જ.
પાંચ ટીમ ના એક એક જણા હે.
તમારે રમવું હે?
માર ના રમવું, આપણે હવે રમી લીધું.
કટી જ નથી જાય.
તો હું કામ બોલ્યો? નવરા થઈને જો બે ગયા છે ખાટલે છોકરાને રમાડવા. આપણે બધા છોકરા આપણા આવે ને પાડોશી ને આવે, બધાને આપણી આગળ રમે. જો બેઠા છે ને આ બે છે કાકા બાપાના, હે બે ભાઈ જ છે આમ તો. આ મોટાનો અને આ નાના, નહીં કાકા ભાઈજીના, નહીં એમ જ કહેવાય ને. આ છે અમારે જો એક દીકરી ભાઈ છે.
જો મન.
મનસી ઊંઘ આવે બેટા, ઊંઘ આવે, હે ઊંઘ આવે, હોઈ જતી હો. ને આ છે અમારો દેવો. મારું નામ છે દેવો, નથી જેવો તેવો કહી દે. કેતો એક ડાયલોગ માર દે, લે હાલે કહી દે, મારું નામ છે દેવો, લાંબા હાથ કરીને કહી દે.
મોઢામાં આંગરત બાઈન ખાઈ.
<laughs> નહીં બોલે અત્યારે, ડાયલોગ નહીં મારે. શેનું શાક છે એ નક્કી નથી થતું
ઉભા રહ્યો, દેખાડું તમને, હાથ નાખીને બતાવું.
કે હાથ છે.
તે હાથ જ કેવાય એક જાતનું.
સોરી સોરીનું શાક છે, સોરી.
મોહન હાથ નો કહેવાય એ મોહન હાથ કહેવાય ને.
પલાર થઈ જાય છે જોવો ને. હા હે, ઈને સામસો કહેવાય,
એ તો આય પાડે એને શું હોય.
એ સામસો કહેવાય.
સોરી શાક બનાવી દે નવીન એક જણા વેચવા વાળા ને તેના કે સોરી લીધી શાક બનાવી.
નવા મકાલા વાળા હતા કા
એમાં બકલા વાળા ભૂતા પાય
લઈ લીધી શાક. હું દેશી સોરી એટલે શાક સારું થાય છે.
ભૂતા પાય ચીંધા પાય.
મીઠું થશે.
આપણે તે પેલા વાવતા તે માલી દેશી મગડી
હા, એ હે ને મગડી કહેવાય એને. દાણાવાળી આવે અને કૂણી હોય ને તો કૂણા જેવી થોડુંક થઈ જાય ને દાણાવાળી મસ્ત નકરા દાણા જ નીકળે, આખા ફરસા હોય શાક મીઠું હોય.
શાક સારું થાય. સિંધાભાઈ નીકળે મરચા લેવાના, આમ તો આજ નહીં નીકળે કા.
સીધા ભાઈ રજા રાખી એટલે પછી આ લીધું ને આપણે રોજ ગ્રાહક એના આગળ લેવું પડે ને. કીધું લઈ વારી હાલો શાક થઈ જાય.
પપ્પા,
તો હજી જો બે હાથમાં હે, ઉંબાન બાપુ હે
ખીચડી હમણાં કરવી પણ ખીચડી કોઈ ખાય નહીં.
મમ્મી ગાડી જાય.
અને અંજવારું હે જે હમણે વારું થઈ જઈશ. અરે તું કેટલી વાર દેકારો કરવાનો,
ભાંગી નાખી જેવું તેવું હું કેવું રહેવા દે ને.
કઈ હા ભરવા નથી દેતો.
જાવ તો હો, જો બા લીમડો દેવા આયા.
લીમડો અત્યારે નથી નાખતો અંધારામાં.
લીમડો અંધારું કાઢશે કોણ?
હમણાં લાઈટ હોય જશે પછી.
અંજવાર
તે લાઈટ ચિયા હતી?
લાઈટ તો આમ તો ઓલી આમ તો ઓલી.
અમને તો મજા આવી,
અંજવારાની તો આપણે સુવિધા. હા બોલ, કઈ હા ભરવા જ નથી દેતો.
અમને તો હુવાન મજા જ આવશે.
જો હોય પડખે પડ્યો રહ્યો આમ જો તમારે હવાનો મોટો.
મોટા મોટા દાંત પાડ દઉં, દાંત પાડ દઉં.
મોઢા કેટલો જવા દે ને.
અમને તો મજા આવે હુવાની, ઓય પંખી ચાલુ થાય એટલે.
હા, એ સાચું. આજ તો ચાર્જિંગ એટલું નહીં લગભગ.
તોય હાલે આખી રાત.
નવો પંખો બતાય, આમ નવો પંખો લીધો,
આખી રાત હાલશે તો પછી બેટરી બે નહીં જાય.
હે ઈ તો બે હોય તો બે હે.
સસ્તો સસ્તો હાવ કા
જે થાવું એ થાય. હે,
હા,
સસ્તો ને
એ સાચું.
મસરિયાત ન કઈડે
સારું લ્યો, તમારો પ્લાન સારો.
તો સસ્તો પંખો બતાવ્યો, એવો પંખો કોઈ નીચે નહીં, આપણો પંખો.
તમારે હું
હું ને તાર મમ્મી ના મસરિયા આમ આમ ઉડાડતા હતા.
પણ અંદર અંદર હુઈ જઈજો અમાર ભેગા,
બહાર મસરિયા નકરા કરડ્યા ખડ રહી
અમાર ભેગા હુઈ જઈજો.
એમ.
અમે કીધું છોકરાને નીરે સુવા દઈ, એટલે એ આટલું પંખી એવડી રાખી દીધી ને બે છોકરા તો નીરે તો હુઈ રે, માંદા ન થાય છોકરા, હાજા માંદા થાય ભણવાની રજા પડે એટલે એ બે ભાઈ બોન અહીંયા ને ઘરમાં અહીંયા કમાડ ખુલ્લું રાખીને બે ભાઈ બોન ઘરમાં હુઈ જાય, બાપાને અહીં હુતા, અમે તો આ બાજુ પડખે હુતા હોય.
તો છોકરાને ભણવા જવાનું હોય એટલે એટલા સારું છે. એટલે એ પંખે બેટરીમાં રાખીએ ને ચાલુ કરીને હોય જાય, નીંદર ન બગડે. અમારે તો વાડીએ રહેવાનું હોય, હાલે નીંદર બગડે દઈ ના હોય જાય.
ઝૂલા બોલામાં દીના ખાઈ લે.
હા.
અમારે વાડી તો શું કામ હોય, એને છોકરાને ભણવા જવું પડે.
તો હવે અંધારું જેવું તેવું થઈ ગયું છે અને હવે વ્લોગ આ બહુ લાંબો થઈ ગયો. એની બાજુ છોકરા રમે છે ને હવે આ વ્લોગ આપણે પૂરો કરી દો. સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં કીજો અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. ફરી એક મળી બીજા વ્લોગમાં. તો બધાને રામ રામ, જય માતાજી, બાય બાય.